તરસાલી વિસ્તારના વોર્ડ નંબર 19માં પાણીની સમસ્યાના કારણે સ્થાનિકોએ માટલા ફોડી વિરોધ કર્યો, ત્યારે એક વર્ષ પહેલા કાઉન્સિલર પુનિતાબેન વ્યાસ દ્વારા ફટાકડા ફોડી પાણીની સમસ્યા પૂર્ણ થઈ ગઈ હોવાની ખુશી વ્યક્ત કરી હતી. તરસાલી વિસ્તારમાં આવેલા વ્રજધારા સોસાયટી 2માં અંદાજે 150 જેટલા મકાનો આવેલા છે. અહીં ઘણા લાંબા સમયથી પાણીની ગંભીર સમસ્યા જોવા મળી રહી છે, ત્યારે આ મુદ્દાને લઈને સ્થાનિકોએ વોર્ડમાં રજૂઆત કરી હતી. ત્યારબાદ સ્ટાફના માણસો દ્વારા ફક્ત સ્થળ નિરીક્ષણ કર્યું હતું, પરંતુ વધુ આગળ કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી. ત્યારબાદ ફરી એક વખત સ્થાનિક રહીશો દ્વારા ખંડેરાવ માર્કેટ સ્થિત કોર્પોરેશનની મુખ્ય કચેરીએ રજૂઆત કરી તો પાણી પુરવઠા વિભાગ દ્વારા તપાસ કરવામાં આવતા પાણીની લાઇન બદલવાનું જણાવ્યું હતું, પરંતુ આજ દિવસ સુધી કોઈ જ કામ કરવામાં ન આવતા આજે સ્થાનિક રહીશો એકત્રિત થઈ પાણીના માટલા ફોડી તંત્ર સામે ઉગ્ર વિરોધ સાથે ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. આજથી એક વર્ષ પહેલા વોર્ડ નંબર 19માં આ જ વિસ્તારના કાઉન્સિલર પુનિતાબેન વ્યાસ દ્વારા પાણીની સમસ્યાનું નિરાકરણ લાવી દીધું છે અને તેવી મોટી મોટી વાતો કરી ફટાકડા ફોડી પાણી મળવાના ઉત્સવની ઉજવણી કરી હતી, જેના સમાચાર અમારી આઈબીએન ન્યૂઝ ચેનલ દ્વારા પ્રકાશિત પણ કરવામાં આવ્યા હતા. તે દરમિયાન વોર્ડ નંબર 19ના કાઉન્સિલર પુનિતાબેન વ્યાસ દ્વારા શું કહેવામાં આવ્યું હતું, આવો આપણે સાંભળીએ.
આજે વર્ષોથી જૂનો જે પાણીનો પ્રોબ્લેમ હતો એ અમારા ધારાસભ્યશ્રી તરફથી જે આજે પૂર્ણ કરેલો છે અને એનો ખુશીનો માહોલ અમને બહુ જ લાગ્યો છે. આજે અમારે માણેજા મકરપુરા જાંબા વોર્ડ નંબર 19માં છે થયો.
એ સોસાયટીનું નામ છે વરસધારા કે 162 ઘરથી મેં બોલું છું. વરસધારા સોસાયટી તરસાલી વિભાગમાં પડે છે અને હમણાં કોર્પોરેટરને બી અમે મીડિયાની સામે બી કોલ કર્યો તો કોર્પોરેટરે જવાબ એવો આપ્યો કે મારી નાક દબાવતા નહીં, આ તે આવા તેવા જવાબ આલ્યા. એના પહેલાં બી અમે એમને ફોન કર્યો હતો કે તમે અમારા સોસાયટીનો પ્રોબ્લેમ બહુ મોટો છે, હું સોસાયટીનો હમણાં ઉપપ્રમુખ તરીકે કામ કરી રહેલો છું, તો આ બધી સોસાયટી મારા ઘેરે આવે છે, બરાબર, મને જેમ તેમ બોલે છે, તો મારે કોર્પોરેટરને સંપર્ક કર્યો કે અમે 1.5 મહિનાથી કોર્પોરેશનની પાછળ લાગેલા છે, અમારી સોસાયટીની અંદર 41 ઘરોની અંદર પાણી આવતું નથી, બરાબર. ટોટલ 150, નહીં 150, ટોટલ 150 મકાનનું અમે કામ દેખીએ છીએ, એની અંદરથી 41 મકાનની અંદર પાણી આવતું નથી. એની માટે તમે કોર્પોરેટરને ફોન કર્યો તો એને એવું કીધું કે તમે મીડિયા બોલાવીને મારું નાક બાક દબાવવાની કોશિશ ના કરતા, તમારે જે મીડિયામાં કેવું એ કહી દો. હા, કાઉન્સિલર છે અમારા ઘનશ્યામભાઈ પટેલ.
આ વ્રતધારા સોસાયટી છે સાહેબ, મકરપુરા ડેપો પાછળ. અને વ્રતધારા અમારે ખાલી પાણીની માંગ છે સાહેબ. ચોથા મહિનાથી છે સાહેબ, પણ અમે એમને રોજ કહીએ છીએ, કોઈ સાંભળવા તૈયાર નથી. રોડ પર પાણી એટલું જાય છે પણ કોઈ જોવા તૈયાર નથી. અને એટલું પાણી જતા પછી બી સાહેબ પાણીનો ફોસ ધીમો કરી દીધો છે. એ 8 વાગે આવે છે અને 9 વાગે બંધ થઈ જાય. એક કલાકમાં શું પાણી ભરે સાહેબ?